અરવલ્લી મોડાસાના નવા બસ મથકમાં ધમધમથી ગરમીમાં પંખા બંધ મુસાફરો હેરાન પરેશાન અરવલ્લી મોડાસાના નવા બસ સ્પોટમાં કાળઝાળ ગરમીમાં પંખા બંધ અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસામાં લાખોના ખર્ચે બનાવેલ નવા બસ સ્પોટમાં જાણે લાઇટ બિલ વધુ આવતું હોય તેમ મુસાફર જનતાની સુવિધા માટે લગાવેલા પંખા આવી કાળઝાળ ગરમીમાં પણ બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે લાગે છે કે મોડાસા બસ પોર્ટનું તંત્ર ગોર નિંદ્રામાં છે સાહેબો ઓફિસમાં પંખા નીચે બેસી આરામ ફરમાવે અને બિચારી મુસાફર જનતા ગરમીમાં શેકાય આ તો ક્યાંનો ન્યાય મોડાસા બસ ડેપો તંત્ર મુસાફર જનતાની સુવિધા માટે પંખા ચાલુ કરશે કે કેમ હા મારું નામ આ મોડાસા બસ સ્ટેન્ડ લાખો રૂપિયા કરોડો રૂપિયા ખર્ચીને બનાવેલું છે પણ પંખાનું કોઈ હજી ચાલુ કરતા નથી અત્યારે અગિયાર વાગ્યા છે ખૂબ પબ્લિક બધી છે ને એ બરાબર પરેશાન થઈ ગઈ છે આ ગરમીના કારણે છતાં કોઈ પંખા ચાલુ કરતા નથી અહીંયા પંખા અંદર ભરાઈ રાખ્યા છે ખાલી ખોટા એમ આ રીતેની બધી પબ્લિક હજારો પબ્લિક છે પરંતુ કોઈ અહીંયા હજુ ગરમીના કારણે ત્રાહીમામ પોકારી રહી છે તમે કેટલી વખત જઈએ નાય સાહેબ એ કહેવા માટે અમે ત્રણ વખત જઈએ એની પણ કોઈ ત્યાં સાંભળતું જ નથી શું કેવું થાય સાહેબનું સાહેબ કહે તો ચાલુ થશે થશે એમ કે છે પણ કોઈ હજુ સુધી કોઈ એનું તમે અહીં કેટલા વાગ્યાને બેઠા છો બસ સ્ટેશનમાં આ લગભગ અડધો કલાક થઈ ગયા અત્યારે હાલ કેટલા વાગ્યા અત્યારે હાલ અગિયાર વાગ્યા